ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલા કોન્ટ્રાક્ટ હેઠળની મહિલા કર્મચારીઓને કોઈ પૂર્વ સૂચના વિના છૂટા કરી દેવાતા આજે બહુજન આર્મીના સ્થાપક લખનભાઈ દુવાના નેતૃત્વ હેઠળ કોર્પોરેશન ડેપ્યુટી કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી મામલો ઉગ્ર બને તે પહેલા ડેપ્યુટી કમિશનર સંજયકુમાર રામાનુસ દ્વારા યોગ્ય નિરાકરણની ખાતરી અપાતા મામલો થાળે પડ્યો હતો લખનભાઈ દુઆએ જણાવ્યું હતું કે તંત્રનું આ પગલું મહિલા કર્મચારીઓ અને તેમના પરિવારોની આજીવિકા પર ગંભીર અસર કરી રહ્યું છે લખનભાઈએ તાત્કાલિક મહિલા કર્મચારીઓને નોકરી પર પાછા લેવાની માંગ કરી છે અને જો આવનાર સોમવાર સુધી નિરાકરણ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી છેલ્લા પંદર દિવસથી સફાઈ કર્મચારી બહેનો એકસો ને છત્રીસ બહેનો અહીંયા ધરણા ઉપર બેઠી હતી અને છેલ્લા ચાર પાંચ દિવસથી મને પણ ફોન આવતા લખનભાઈ એક વખત અમારી મુલાકાત લેવો આજે હું અહીંયા મુલાકાત કરવા આવ્યો ડેપ્યુટી કમિશનર જોડે મારી વાત થઈ તો ડેપ્યુટી કમિશનરે આજે કમિશ્નર હાજર નથી ડેપ્યુટી કમિશનરનો જવાબ એમને સારો મળ્યો છે એમને કે ભાઈ આજે કમિશ્નર અથવા કાલે આવશે તો અમે એમને જે વર્ક આપવાનું છે અને નવી આપશું ચાલુ થશે એટલે કે ટૂંકમાં સોમવાર સુધીમાં એકસો ને એકત્રીસ બહેનોને નોકરી ઉપર રાખવામાં આવશે પ્લસ પગાર જે લેબર લો મુજબ જે એ કરવામાં આવશે બે વર્ષ સુધી કોઈ પણ બહેનને નોકરી ઉપરથી કાઢવામાં નહીં આવે અને એની વચ્ચમાં જો એ બહેનને એ કોન્ટ્રાક્ટરને છોડવું હોય તો ત્રણ મહિના પહેલે આ તમામ કર્મચારીઓને લેખિતમાં જવાબ જાણકારી આપવી પડશે કે ત્રણ મહિના તમે નોકરી તમારી વ્યવસ્થા કરી લેજો ત્રણ મહિના પહેલે આ બધી બાહેન્દ્રી ડેપ્યુટી કલેક્ટર જોડે અમે લોકોએ લીધી છે અને બધી બે તો મોસ્ટ ઓફ સોમવાર સુધી આ પ્રોબ્લેમનો સોલ્વ થઈ જશે તમામે તમામ બહેનોને નોકરી ઉપર લગાવવાની વાત થઈ છે આ લોકોની મેડિકલની જે સુવિધા છે પછી યુનિફોર્મની છે કારણ કે આ સફાઈનું કામ કરે છે કોરોના જેવી પરિસ્થિતિમાં હજારો માણસો કચ્છમાં મર્યા છે ત્યારે પણ આ જ બહેનો છે જે બહેનોએ સફાઈનું કામ કર્યું છે તો સ્વાભાવિક છે કે સરકાર પાસે કલેક્ટરશ્રી પાસે ને કમિશનરશ્રી પાસે પણ મારી એવી માંગ છે કોઈ પણ સફાઈ ઘરની જવાબદારી એ કલેક્ટર અને અહીંના કમિશનર લે એ ઉપર જોગવાઈ કરે ઠરાવ અહીંના નગરપાલિકામાં મહાનગરપાલિકામાં કરવામાં આવે સાથે જે મેડિકલની વાત છે તો અન્ય એમના પરિવારમાંથી કોઈને કોઈ કાંઈ તકલીફ થાય છે તો તમામે તમામ જવાબદારી આ સરકાર આ મહાનગરપાલિકા પોતે ઉઠાવે એવી પણ હું દરખાસ્ત કમિશનર અને કલેક્ટર જોડે કરું છું અને ચોક્કસ મને વિશ્વાસ છે કે આપણા કલેક્ટર સારા છે કમિશનર બી સારા છે આ વસ્તુ ઉપર ભવ્ય ઉત્કાળમાં પણ છે જે મુદ્દા ઉપર કામ કર્યું જે આંદોલન કર્યા છે એનામાં સક્સેસ ગયા છે સરકારે વાત રાખી છે અને આ વખતે પણ સરકારને વાત રાખવી પડશે સોમવાર સુધીનો સમય છે અને જો સોમવારના આ એક એકસોને એકત્રીસ બહેનોને નોકરી ઉપર રાખવામાં નહીં આવે તો આ સોમવાર ના હું પોતે અહીંયા ગને આવીશ અને ધારાસભ્ય શ્રી માલતી બેન માલતીબેન મૈસૂરીને ઓફિસ આગળ અમે ટોટલી બહેનો સાથે ગાંધીધામ વિસ્તારના મારા સંગઠનના કાર્યકર્તાઓ સાથે એ ધારાસભ્ય શ્રી ઓફિસ આગળ ધરણા કરવામાં આવશે આજે ગાંધીધામ મહાનગરપાલિકામાં રજૂઆત લખનભાઈ ની લોકો આવ્યા હતા તેઓની રજૂઆત એવી હતી કે જે સફાઈ કામમાં અને કામદારો જે આપણે છે એને એજન્સી દ્વારા રાખવામાં આવ્યા હતા છૂટા કર્યા છે એને નવી સરથી ઓલામાં સફાઈ કામોમાં લેવા ના બાબતે ત્યાં આપણે એટલે કીધું કે અત્યારે ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે વોર્કોર્ડ આપવા ઉપર છે વર્કોડ આપે પછી એજન્સીઓને એજન્સીને આપણે કોન્ટ્રાક્ટ આપવાના છીએ એટલે યોગ્ય જે થાય બંને એવું આપણે આપણે પ્રયત્ન કરીશું એ ચર્ચા થઈ છે